કેમ છો? ઘર કા અચાર સિરીઝમાં આજે ગુજરાતની ઓળખ, યસ, ગુજરાતની ઓળખ એટલા માટે કહું છું કે જેમ ગુજરાતીઓ ઓળખાય છે ગાંઠિયા, ફાફડા, હાંડવો, ઢેબરા, થેપલા, ખમણ, એ જ રીતે અથાણાની વાત કરીએ તો ગુજરાતીઓ ઓળખાય છે છુંદો અને ગોળ કેરીથી. ગોળ કેરી એટલે મારા માટે તો અલ્ટિમેટ અથાણું છે, because શાક ના હોય તો ચાલે, દાળ ના હોય તો ચાલે, પણ ગોળ કેરી હોય તો તમે રોટલી, ભાખરી, થેપલા, કોઈ પણ વસ્તુની સાથે આરામથી એને રેલિશ કરી શકો. તો આજે આપણે ગોળ કેરીનું અથાણું શીખવા માટે ગુજરાતી લેડી હિનાબેન નાયકને ઇન્વાઇટ કર્યા છે. કેમ છો?
બસ મજામાં, તમે કેમ છો?
મજામાં, All well. Hinaben, આજે તમે ગોળ કેરી બનાવવાના છો, રાઈટ?
હા હા.
પણ એ સિવાય બીજા કયા અથાણા બનાવો છો?
એ સિવાય આપણે ગુંદા કેરીનું અથવા એકલા ગુંદાનું હોય તો એમાં થોડું આપણે કેરીનું પ્રપોઝલ નાખીએ.
હા હા,
પછી એ સિવાય આપણે છુંદો તો બનાવીએ જ.
રાઈટ.
અને એ સિવાય ખાટા અથાણામાં કાચી કેરી અને મેથીનું, પછી મેથી અને ચણાનું, અથવા કાબુલી ચણા અને મેથીનું, અથવા તો દેશી ચણા અને એનું, પછી આદુ લસણનું પણ હું બનાવું છું.
હમ હમ દેશી ચણા. હમ રાઈટ રાઈટ. મને ખ્યાલ છે ત્યાં સુધી તમારી યુટ્યુબ ચેનલ પણ છે, રાઈટ?
હા હા
અને Facebook ગ્રુપ પણ છે.
હા.
શું નામ છે એનું?
Colours of food.
Colours of food. કેટલા વર્ષથી ચલાવો છો?
એ લગભગ ચાર પાંચ વર્ષથી છે.
ચાર પાંચ વર્ષથી. અને તમે જાતે જ કુક અને શૂટ બંને કરો છો?
હમ. હા, બંને. લગભગ મારી ડોટર અથવા સન હોય તો મને હેલ્પ કરે શૂટ કરવા માટે.
બંને જાતે જ કરો છો? હેલ્પ કરે. Okay okay. અને એમાં ટ્રેડિશનલ રેસિપીઝ મૂકો છો કે ઇન્ડિયન કે ઓલ ક્વિઝિન્સ મૂકો છો?
એમાં આમ તો ઓલ ક્યુઝન, પણ લગભગ હું એવી પ્રિફર કરું કે જે દેશી હોય અને રસોડામાં આપણે ઝડપથી બની જતી હોય, કારણ કે રસોડામાં વધારે આપણે ટાઈમ સ્પેન્ડ ના કરવો પડે.
હમ રાઈટ. સરસ સરસ.
તો એવી હું, હા, ક્વિક, ઇઝી.
ક્વિક રેસિપીઝ, ઇઝી રેસિપીઝ. સરસ સરસ. તો આજે આપણે બેઝિક ઇન્ગ્રેડિયન્ટમાં શું લીધું છે ગોળ કેરી માટે?
ગોળ કેરી માટે આપણે બેઝિક ઇન્ગ્રેડિયન્ટ્સમાં તો રાઈના કુરિયા, મેથીના કુરિયા, પછી ધાણાના કુરિયા છે.
હમ
એટલે ગળી અથાણું હોય એટલે ધાણાના કુરિયા મેઇન હોય.
ધાણાના કોરિયા જોઈએ, રાઈટ.
અને બીજા રૂટિન મસાલા મીઠું, મરચું, હળદર, હિંગ અને તજ, લવિંગ, મરી.
હમ
અને આથેલા આપણે કેરીના ટુકડા લીધા છે.
હા,
અને પાંચસો ગ્રામ કેરી હોય તેની સામે આપણે પાંચસો ગ્રામ કોલ્હાપુરી ગોળ લીધેલો છે અને થોડો ઝીણો કરેલો છે.
ઓકે. આમાં શુગર પણ લઈ શકો તમે, ખાંડ?
હા, ખાંડ લઈ શકો, પણ ગોળનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે આમાં.
હા, અને I think ગોળની જે આમ ચિકાસવાળો રસો થાય ને જે, એ ખાંડમાં નહીં થાય.
હા હા હા, બંનેના ટેસ્ટમાં પણ ફરક પડી જશે.
રાઈટ, ટેસ્ટમાં પણ ફરક પડે, બરોબર છે.
અને આપણે આથેલી ખારેક છે અને કાળી દ્રાક્ષ છે.
સરસ.
જે આપણે ટ્રેડિશનલ અથાણું ગોળ કળીનું હોય એમાં ખારેક અને કાળી દ્રાક્ષ હોય જ.
હા, ગોળ કેરીનું એમાં નાખીએ છીએ. રાઈટ રાઈટ રાઈટ. આને તમે શું કરેલું છે?
અને આપણે જે કેરીને આપણે આથેલી છે હળદર અને મીઠામાં, એને જ આપણે જે નિતારીને પાણી નીકળે એમાં જ મેં એકથી દોઢ કલાક માટે પલાળી રાખેલા અને પછી સૂકવી દીધેલા છે.
હા હા, ઓકે. અને પછી એને કોરા કરી લીધા છે.
હા, કોરા કરી લીધા છે.
ઓકે ઓકે. અને કેરી કઈ લીધી છે આપણે?
કેરી આપણે રાજાપુરી કેરી લેવાની છે. હા, રાજાપુરી કેરી છે જે એ મેં પાંચસો ગ્રામ લીધી છે.
રાજાપુરી લેવાની છે. હા
તો આને આપણે એકદમ રાજાપુરી કેરી એકદમ કડક હોવી જોઈએ, અને એકદમ લીલી હોવી જોઈએ.
હા, રાઈટ રાઈટ
એટલે અત્યારે તો દળવાળી કેરી અત્યારે લગભગ મળતી જ હોય છે. ગરમી પડે એટલે કેરીની સિઝન આવે એટલે આવી રાજાપુરી કેરી તો મળતી જ હોય બજારમાં.
હા, એક્ઝેક્ટલી, રાઈટ. એમણે જે કેરીની વાત કરી કે ગરમી પડે એટલે દળવાળી કેરી મળે, એ અથાણાની કેરી હોય, રસની કેરી હોય કે કાપીને ખાવાની, રાજાપુરી હોય, દેશી હોય, ગોળ કેરી જેને કહેવાય છે, મેથંબા માટે વપરાય છે એ કેરી હોય, હાફૂસ હોય, કેસર હોય, પાયરી હોય, પણ દરેક કેરી માટે સિઝન સિઝન ભલે આપણે એવું માનીએ છીએ કે ઉનાળો હોય, પણ તમને ખબર છે કે માર્ચ, એપ્રિલ, મે, જૂન અને જુલાઈ આટલા મહિના દરેક કેરીની જુદી જુદી સિઝન હોય. કેમ? દરેક કેરીને જુદું ટેમ્પરેચર જોઈએ. અમુક કેરીને પચીસથી ત્રીસ ડિગ્રી જોઈએ, અમુકને ત્રીસથી પાંત્રીસ જોઈએ, અમુકને પાંત્રીસથી ચાલીસ જોઈએ. અને that is the reason કે રાઈટ ટાઈમે રાઈટ સિઝનની જ કેરી વાપરવી જોઈએ. એ રસ માટે વાપરો, ખાવા માટે વાપરો કે અથાણા માટે વાપરો. સો એમણે જેમ કહ્યું એ બહુ જ સાચી વાત છે કે તમે જો પ્રાયોર સિઝન કરતાં વહેલું અથાણું નાખવા જશો તો પ્રોપર દળવાળી કેરી નહીં મળે, રાઈટ?
ના,
સો રાજાપુરીની જે સિઝન છે એપ્રિલ એન્ડથી શરૂ કરી અને મે એન્ડ સુધીની રાજાપુરી કેરીની સિઝન છે. અને એમણે કહ્યું એમ ગ્રીન કલરની કડક લેવાની છે ફોર અથાણું. હા, તમે મુરબ્બો અથવા તો રાયતી બનાવવાના હો તો થોડીક પીળી થાય તો ચાલે, રાઈટ? ઓકે, તો આપણે સૌથી પહેલાં શું કરવાના છીએ પ્રોસેસમાં?
સૌથી પહેલાં આપણે આ રાજાપુરી કેરી છે તો એ મેં કીધું એ પ્રમાણે દળવાળી લેવાની, એટલે એનો માવો પણ સરસ થાય અને તમારે કેરી આથો તો એ એકદમ સોફ્ટ પણ જલ્દી થઈ જશે.
હા, હમ ઓકે ઓકે
અને આપણે જ્યારે અથાણું બનાવીએ ત્યારે એ એકદમ ગળી જશે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગશે અને મસાલા, હા, અને મસાલા સાથે એકદમ સરસ રીતે ભળી જશે.
હા, ગોળ કેરીમાં ગળવી જરૂરી છે. હમ હમ
તો સૌથી પહેલાં આપણે કેરી લાવીને એને ઠંડા પાણીમાં થોડીક વાર અડધો કલાકથી કલાક પલાળી રાખવાની, એટલે ટેમ્પરેચર એનું થોડું કદાચ બહાર તડકો હોય ને આપણે લાવ્યા હોય તો.
રાખવાની, હા હા જી, હા,
અને પછી એને સરસ રીતે ચોખ્ખી ધોઈ લેવાની છે અને ધોઈને કપડાથી સરસ લૂછી કાઢવાની, ચોખ્ખા કપડાથી.
હમ હમ
અને પછી એની છાલ ઉતારી લેવાની છે.
હમ
અને છાલ ઉતારીને આપણે જે મનગમતા આપણા નાના પીસ, મોટા પીસ તમને જે ગમતા હોય એ રીતે પીસ કરી લેવાના છે.
રાઈટ,
અને એ પીસને આપણે અંદર એક મીઠું બે ચમચી અને એક ચમચી હળદર એમ નાખીને મિક્સ કરી રાખવાનું છે.
હમ
અને મિક્સ કરીને આપણે લગભગ પાંચથી છ કલાક માટે રહેવા દેવાનું છે.
ઓકે ઓકે ઓકે
અને પાંચથી છ કલાક થઈ જાય પછી એને આપણે એક ચોખ્ખા કપડામાં, કોટનનું અથવા તો મલમલનું કપડું હોય એમાં એ કાઢી લેવાના છે.
હમ હમ
અને એમાં પણ લગભગ આપણે ચારથી પાંચ કલાક માટે કોરા થવા દેવાના છે.
ઓકે ઓકે એટલે એ પ્રોસેસ તમે કરી લીધો છે, રાઈટ?
હા, એટલે અત્યારે પ્રોસેસ કરેલી છે.
એટલે એને કાપડ ઉપર ઘરમાં આપણે છાંયડે જ સૂકવો છો, રાઈટ?
ઘરમાં છાંયડામાં જ સૂકવાનું અને પંખો પણ ના હોવો જોઈએ.
હા, પંખો પણ નહીં. હા હા, ચવડ થઈ જાય પછી.
હા, કારણ કે પંખો હોય તો ઉપરથી થોડુંક ચવડ થઈ જશે.
બરોબર છે, સરસ.
એટલે તડકામાં પણ નહીં અને પંખામાં પણ નહીં, ઘરમાં જ આપણે છાંયડામાં સૂકવવાનું છે.
ઓકે ઓકે ઓકે
અને એમાંથી જે પાણી મીઠા અને હળદરવાળું નીકળે એમાં આપણે ખારેક લીધી છે અને કાળી દ્રાક્ષ છે,
હા, ઓકે,
એ આપણે જે દેશી અથાણું બનાવતા હોય ગોળ કેરીનું, એમાં લગભગ હોય જ છે.
હા હા, રાઈટ,
એટલે એ પાણીમાં મેં આ કલાક માટે પલાળી દીધી છે અને પછી એને પણ આપણે કપડા પર કોરી કરી દેવાની છે.
પલાળી દીધી છે, કોરી કરી દીધી. ડન. એટલે આ બે પ્રોસેસ આપણે કરી લેવાના પહેલાં, બરાબર?
એ આપણે કરી લીધી છે. હા, હવે આપણે ગુજરાતીઓ છીએ એટલે આપણે સિંગતેલનો ઉપયોગ કરીએ છીએ, નહીંતર આપણે સરસિયાનો પણ ઉપયોગ કરી શકીએ છીએ.
Right right.
તો અત્યારે આપણે અત્યારે આપણે અડધો કપ જેટલું સિંગતેલ લઈશું અને ગરમ કરી લઈશું.
કેટલું લેવાનું છે? ઓકે, રાઈટ. એને કેવું ગરમ કરવાનું છે?
આમાં ધુમાડા નીકળે ત્યાં સુધી ગરમ કરવાનું છે અને પછી હા અને પછી એને સહેજ ઠંડુ પડવા દઈશું.
અચ્છા, એટલે એકચ્યુઅલ ગરમ કરવાનું. રાઈટ રાઈટ. ઇન્ડિયન અથાણાની વાત કરીએ તો જુદા જુદા રિજિયનમાં જુદી જુદી રીતના મસાલા વપરાય છે. દાખલા તરીકે ગુજરાતી અથાણા હોય એટલે એમાં ગોળ કે ખાંડ ગળપણ હોય હોય ને હોય જ. અને કેટલું ગળપણ પાછું ખબર છે કે ભારો ભાર કે એક કિલો કેરી હોય તો એની અંદર એક કિલો ગોળ કે ખાંડ હોય ત્યાં સુધીનું ગળપણ. દાખલા તરીકે છુંદો હોય, મુરબ્બો હોય, ગોળ કેરી હોય, સુંદર કેરી હોય, વઘાર્યું હોય, રાતી કેરી હોય, પણ એમાં ગળપણ તો હોય જ. સાઉથ ઇન્ડિયન અચાર હોય તો એમાં રાઈનું પ્રમાણ બહુ જ વધારે હોય, પણ that is four પંજન્ટનેસ. એની એક પંજન્ટ ટિપિકલ જે મસ્ટાર્ડ સોસનો તમને આઈડિયા હશે કે એનો ટેસ્ટ કેવો હોય છે, આમ તીખો પણ હોય, ખાટો પણ હોય અને સાથે સાથે એક પંજન્સી પણ એની અંદર હોય. નોર્થ ઇન્ડિયન, રાજસ્થાન અને ઈસ્ટ ઇન્ડિયામાં પંચ ફોરમ મસાલાનો વધારે ઉપયોગ થાય, એટલે કે આખા મસાલાનો ઉપયોગ વધારે થાય, શેકીને ઉપયોગ કરવામાં આવે. કાશ્મીરી અચાર હોય તો એની અંદર વેજીટેબલ્સનો વધારે ઉપયોગ થાય છે રાધર દેન મેંગો, અને એની અંદર સૂંઠનો ઉપયોગ કરવામાં આવે છે, વરિયાળીનો ઉપયોગ કરવામાં આવે છે અને કાશ્મીરી રેડ ચીલી પાવડર, એ તો આપણને ખબર જ છે. સો કહેવાય ઇન્ડિયન પીકલ અથવા તો અથાણું, પણ રિજિયન વાઇઝ દરેક જગ્યાએ એનું ટેક્સચર જુદું હોય, એનો ટેસ્ટ જુદો હોય, એનું ઓઇલ પ્રપોર્શન જુદું હોય અને ગળપણ પણ જુદું જુદું હોય.
તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તેને બંધ કરી દઈશું અને થોડુંક જ ઠંડુ થવા દઈશું.
હમ ઓકે,
હવે આપણે ગોળ કેરીનું અથાણું બનાવવા માટે મસાલો જે તૈયાર કરવાનો હોય છે એ તૈયાર કરીશું.
હા, ઓકે
એના માટે આપણે રાઈના કુરિયા છે અડધો કપ લીધેલા છે, એને આપણે થોડુંક અડધીથી એક મિનિટ માટે આપણે શેકી લઈશું.
ઓકે ઓકે,
હવે આપણે જે ધાણાના કુરિયા છે એ પણ અડધો કપ લીધા છે, તેને પણ આ રીતે ગોળ ફરતે મૂકી દઈશું.
હમ ઓકે, હા,
હવે મેથીના કુરિયા છે એ અડધાથી ઓછા એટલે કે પાંચ કપ જેટલા આપણે લઈશું,
હમ પા કપ લેવાના છે. ઓકે,
એને પણ આ રીતે આપણે મૂકી દઈશું.
હમ
આ ત્રણેય કુરિયાને આપણે શેકેલા છે, આ શેક્યા ના હોય તો આપણે તપાવી લેવાના.
હા હા,
હવે એક ચમચી જેટલી આપણે હળદર લેવાની છે.
હળદર લેવાની છે.
વરિયાળી છે એક ચમચી છે મોટી, એને પણ આપણે શેકેલી છે.
હમ ઓકે, શેકેલી. ઓકે,
હવે લગભગ આપણે પાંચ લવિંગ છે, આઠથી દસ આપણે મરી છે અને તજના બે ટુકડા છે, એને પણ આપણે થોડાક અડધી મિનિટ માટે શેકી દીધા છે.
હમ હમ ટુકડા છે, હા, શેકેલા છે. ઓકે,
હવે આપણે એની વચ્ચે જ હિંગ મૂકવાની છે અને જે આપણે ગરમ કરેલું તેલ હોય એને આપણે એની ઉપર રેડીશું.
હિંગ મૂકવાની છે, રાઈટ. હા,
એને આપણે હિંગની ઉપર જ રેડવાનું છે.
Right right right.
અને હવે તરત જ આપણે એના ઉપર ઢાંકી દઈશું.
કેટલી વાર એને રાખીશું ઢાંકીને?
એ લગભગ દસથી પંદર મિનિટ માટે રાખીશું, એટલે એની સ્મેલ આપણે બધા મસાલામાં બેસી જાય.
ઢાંકીને બેસી
પંદર મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ઢાંકણ ખોલી દઈશું અને સરસ રીતે આપણે પહેલાં મિક્સ કરી દઈશું આને, એટલે બધા જ કુરિયા અને મસાલો જે છે અંદર મિક્સ થઈ જશે.
મિક્સ થઈ જશે, રાઈટ.
આ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે એમાં આપણે મરચું પાવડર ઉમેરીશું.
મરચું કેટલું લઈએ છીએ આપણે?
મરચું અડધો કપ લેવાનું છે અને મેં કાશ્મીરી મરચું અને તીખું બંને અડધું અડધું લીધું છે, મિક્સ કર્યું, એને આપણે ઉમેરી દઈશું.
ઓકે, મિક્સ કર્યું છે. ઓકે,
અને તેમાં મીઠું લઈશું. આ મીઠાને પણ આપણે થોડીક વાર શેકી દીધું છે, એટલે એમાં પણ ભેજનું પ્રમાણ હોય છે તે પણ નીકળી જાય.
શેકેલું છે. હા હા, બરોબર.
એ લગભગ આપણે બેથી ત્રણ ચમચી જેટલું લઈશું.
ઓકે.
ફરીથી આપણે બધું મિક્સ કરી દઈશું.
ખાટા અથાણામાં ઓઇલ અને સોલ્ટ આ બંનેનું પ્રમાણ વધારે હોય છે, જ્યારે અત્યારે આપણે હંડ્રેડ એમએલ જેટલું તેલ લીધું છે અને સાથે મીઠું પણ બેથી ત્રણ ચમચી જ લીધું છે. જ્યારે ખાટું અથાણું હોય તો લગભગ ભારોભાર મીઠું હોય છે, કારણ કે ખાટા અથાણામાં તેલ અને મીઠું એઝ અ પ્રિઝર્વેટિવ કામ કરે છે અને ગળ્યા અથાણામાં પ્રિઝર્વેશન બદલાઈ ગયું છે. એમાં આપણે ભારોભાર ગોળ લેવાના છે, એટલે મીઠું આપણે બહુ જ ઓછું લઈએ છીએ.
હવે આપણો આ અથાણાનો મસાલો તૈયાર થઈ ગયો છે.
હા
તો હવે એમાં આપણે કેરીના ટુકડા ઉમેરીશું.
હા.
પછી તેમાં ખારેક અને કાળી દ્રાક્ષ ઉમેરીશું અને થોડું મિક્સ કરી દઈશું.
મસાલો આનાથી વધારે રાખી શકાય કે આટલો જ ઇનફ છે?
ના, તમને જોઈએ તો વધારે કરી શકો છો, કારણ કે ગોળનો પણ આપણે જે રસો થશે એટલે તમારે મસાલો વધારે જોઈતો હોય તો આનાથી વધારે પણ તમે લઈ શકો છો.
ઓકે, રસો થાય છે. હા હા, લઈ શકાય, બરોબર.
હા, હવે તેમાં આપણે ગોળ ઉમેરી દઈશું.
ગોળ ઉમેરીશું, બરાબર.
તો પાંચસો ગ્રામ કેરી હતી તો તેની સામે આપણે પાંચસો ગ્રામ ગોળ લઈશું.
પાંચસો ગ્રામ ગોળ. ઓકે.
ગુજરાતીઓને તો ગોળી વધારે જોઈએ તો ઘણા છસો ગ્રામ પણ ઉમેરતા હોય છે કે રસો વધારે જોઈએ તો.
હા હા, યસ, છુંદામાં પણ એવું જ કરતા હોય છે.
હા,
પહેલાં મને યાદ છે કે કિલો એ કિલો ખાંડ વપરાતી, પણ હવે કિલો એ સવા કિલો લેવી પડે છે.
હમ કિલો ખાંડ જોઈતા. હા હા, સવા કિલો લેવી પડે છે.
હા
હવે આ સરસ રીતે મિક્સ થઈ જાય, પણ અત્યારે આપણે ગોળ ઓગળ્યો નથી એટલે એનો રસો નથી થયો, પણ લગભગ ચારેક દિવસ થશે પછી ગોળ જેમ જેમ ઓગળશે તેમ તેમ તેનો રસો તૈયાર થશે.
હા, હમ, હા, પછી એનો હાજી રસો તૈયાર થશે.
એટલે લગભગ ચારથી પાંચ દિવસ થાય પછી આપણું અથાણું તૈયાર થઈ જશે.
ઓકે,
અને આ જ રીતે પહેલાં આપણે વાસણમાં મૂકી રાખવાનું છે, એટલે બધું જ ઓગળી જાય ને રસો ને બધું એક એક રસ થઈ જાય પછી જ એને કાચની બરણીમાં ભરી લેવાની.
હા. અચ્છા, બાકી વાસણમાં જ રાખવાનું છે, એને ઢાંકીને રાખવાનું,
ત્યાં સુધી આપણે આ વાસણમાં જ હલાવતા રહેવાનું. હા, રોજ જે એકથી બે વાર આપણે હલાવવાનું, એટલે ત્રણથી ચાર દિવસમાં આપણે તૈયાર થઈ જશે.
હલાવવાનું. Okay okay.
તો જો ચાર દિવસ થઈ ગયા છે અને આપણે રોજે એકથી બે વાર આપણે હલાવ્યું છે.
હા હા
તો જો આ રીતે રસો તૈયાર થયો છે.
હા
પરંતુ હજી તમે દસથી પંદર દિવસ રાખી મૂકશો આ રીતે અને રોજ હલાવતા રહેવાનું, તો તમારે એકદમ સરસ મેથીના કુરિયા, રાઈના કુરિયા, પછી કેરી છે અને બધા મસાલો એકદમ સરસ રીતે એકબીજા સાથે મિક્સ થઈ જશે અને એનો રસો, હા, અને રસો પણ ખૂબ જ સરસ લાગશે.
હા, રાઈટ, એક રસ થઈ જશે. સરસ સરસ. ઘર કા આચાર સિરીઝમાં આપણે જુદા જુદા પ્રકારના અથાણા તો શીખીએ જ છીએ, પણ સાથે સાથે તમને કોઈ ક્વેશ્ચન હોય, તમે જે અથાણા બનાવતા હોય એને રિલેટેડ એના કોઈ પ્રોબ્લેમ્સ હોય, એનું સોલ્યુશન જોઈતું હોય, અથવા કોઈ પર્ટિક્યુલર અથાણાની રેસિપી પણ સમજવી હોય, શીખવી હોય, તો તમે કમેન્ટ બોક્સમાં અમને સજેસ્ટ કરી શકો છો. We will try our best to solve your queries. Thank you.